આજરોજ ઉના તાલુકાના માજી ધારાસભ્ય શ્રી પુંજાભાઈ વંશ અને મનુભાઈ ચાવડા અને કાંતિભાઈ બારૈયા અને લખમણભાઈ ડાભી સુરત ખાતે કિશોરભાઈ રાઠોડને મળવા માટે તેમજ સમાજના યુવાનો, વડીલો અને આગેવાનોને મળવા માટે સુરત ખાતે પધાર્યા હતા. કિશોરભાઈ રાઠોડની થોડાક મહિના પહેલા તબિયત બરાબર હતી ત્યારે હોસ્પિટલમાં ખર્ચ, દક્ષિણ ભારત અને મુંબઈ હોસ્પિટલ ખર્ચ બાબતે અમારા રૂબરૂ વાત જણાવી મળી હતી. જે લોકોએ કણકણ ભેટ રકમ આપી છે તેને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો છે. સંવાદદાતા સાગર ડાભી, diumirror news, Gir Gadhada.
ઉદાર હાથે સમાજના લોકોએ ફાળો આપ્યો અને 15 લાખ રૂપિયા જેવી રકમ એકત્રિત કરી છે. બાકીની 10 લાખ રૂપિયા હજુ ઘટે છે અને હવે ફાળો કરવો મુશ્કેલ છે. જો 10 લાખ રૂપિયાની વ્યવસ્થા ન થાય અને ઓપરેશન ન કરાવી શકીએ તો જે 15 લાખ રૂપિયાનો ફાળો આવ્યો છે એનું શું? એટલે આમાં મદદરૂપ થાવ. એટલે સ્વાભાવિક રીતે ફંડ ફાળો થાય તો એ તો સમાજના કોઈ પણ આગેવાનો હોય કે સમાજના કોઈ પણ લોકોને મુશ્કેલી થાય તો સ્વાભાવિક છે કે સમાજના જે કોઈ આગેવાનો હોય એ આગેવાનોની સામે નજર જાય એ સ્વાભાવિક છે. હા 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 અને એ નજરના ભાગ તરીકે મારી પાસે આવ્યા એટલે મેં એમ કીધું હતું, મેં કીધું હતું હું વ્યક્તિગત મદદ કરી તો મારી ક્ષમતા, મારી કેપેસિટી જે કાંઈ છે એ મુજબ હું આપું. હવે એ આપીને હું છૂટો થઈ જાઉં. ચાલો ભાઈ, મેં 25,000 રૂપિયા હું ફાળામાં તમને આપું, 25,000 રૂપિયા ફાળામાં આપી અને હું મારી જાતને એમાંથી હું છૂટો થઈ જાઉં. તમે વિશેષ તો મને કંઈ દબાણ કે પ્રેશર કંઈ કરવાના નથી. આપણે શું કરવું જોઈએ? એટલે એમણે આખી વિગતવાર મને ઘટનાક્રમની વાત કરી. મને કે મુખ્યમંત્રી, મેં સામેથી કીધું હતું મુખ્યમંત્રી રાહત ફંડમાંથી આમાં મળે છે તો એના માટે તમે કાંઈ કોશિશ કે કાંઈ પ્રયત્નો કરેલા ખરા? એટલે મોહનભાઈ અને જુસાભાઈ બંને કીધું કે હા, અમે પ્રયત્નો કર્યા છે, અમે રજૂઆતો પણ કરી છે, લેખિત અરજી પણ કરી છે, અમે ધારાસભ્યો જે છે અને મંત્રીમંડળમાં જે આપણા સમાજના કેબિનેટ મંત્રીમંડળમાં છે એ લોકોના લેટર પેડ ઉપર ભલામણો કરાવડાવીને પણ રજૂઆતો કરવામાં આવી છે.
અને ત્યાર પછી અમે એની પાછળ પણ તપાસ કરાવડાવી છે, પણ અમને એમાં જે પોઝિટિવ જે મળવું જોઈએ, રિસ્પોન્સ જે મળવો જોઈએ, એ રિસ્પોન્સ અમને મળ્યો નથી અને એમાં અમે થાક્યા છીએ. એટલે કદાચ હવે એ મળશે કે કેમ એ અમને શંકા છે. મેં કીધું આપણે નિરાશ થયા વિના આપણે એમાં પ્રયત્નો કરીએ. આ લોકોની હાજરીમાં બેસીને મેં કીધું અરજી કાંઈ કરી હોય તો એ અરજીની નકલ કે આ તે છે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.